નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે Vadodara શહેરમાં પૂરે તારાજી સર્જી હતી અને Vadodara ના નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો, તે બાદ ઠેર ઠેર જગ્યાએ જે વિરોધનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તેવો જ એક વિરોધ અત્યારે પાલિકાની વડી કચેરી ખાતે જોવા મળી રહ્યો છે. વિશ્વામિત્રી બચાવો સમિતિના તમામ જે સભ્યો છે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. હાથમાં કાર્ડ સાથે અહીંયા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જે રીતે પૂરની પરિસ્થિતિનો સામનો તમામ નાગરિકોને કરવો પડ્યો છે અને વિશ્વામિત્રીના કાંઠા વિસ્તારમાં જે પટ વિસ્તારમાં જે દબાણો થયા છે તે દબાણોના કારણે આ માનવ સર્જિત પૂર આવ્યું છે તેવા આક્ષેપો સાથે તમામ જે સભ્યો છે તે અહીંયા આવ્યા છે અને આજે મળનારી જે સામાન્ય સભા છે તેની પહેલા જ આ વિરોધ અહીંયા Vadodara શહેરની પાલિકાની જે વડી કચેરી છે ખંડેરાવ માર્કેટ ખાતેની, ત્યાં અત્યારે નોંધાવવામાં આવી રહ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો તમામ જગ્યા પર પાલિકાના તંત્રનો વિરોધ થઈ રહ્યો છે. એક પછી એક મોરચા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી પણ આવી આવી રહ્યા છે, ત્યારે આ એક વિરોધ વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યો છે. શાંતિપૂર્ણ વિરોધ, હાથમાં કાર્ડ સાથે આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને વિશ્વામિત્રી નદીના પટમાં બંધ સમાન અઘોરા મોલવાળાએ બનાવેલી ગેરકાયદેસર તોતિંગ દિવાલ તાત્કાલિક છોડો, ભૂખી કાસ ઉપરના ગેરકાયદેસર દબાણો તોડો, વિશ્વામિત્રી નદી પરના દબાણો તોડો, Vadodara ના નગરજનોને બચાવો, આ તમામ પ્રકારના કાર્ડ સાથે અહીંયા દેખાવ કરવામાં આવી રહ્યો છે. આપણે શૈલેષભાઈ અમીન છે, તેમની સાથે વાત કરીશું. શૈલેષભાઈ, શું કહેવા માંગશો? જે રીતે પૂર આવ્યું, લોકોએ આફતનો સામનો કર્યો, અત્યારે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, શું માંગ છે આપની?
બે હજાર પંદર ડિસેમ્બરમાં જ્યારે આ અઘોરા મોલવાળાએ વિશ્વામિત્રી નદીના પટમાં અડધી નદી કાપી નાખીને અડધો ભાગ પોતે દબાણ કરી દીધું, એના પાયા ખોદતા હતા, એ દિવસથી અમે માત્ર એકલા જ લડવા નીકળેલા હતા અને આંદોલન સ્વરૂપે અમે લડતા હતા, અમે આવેદનપત્રો આપતા હતા. બધી રજૂઆતો કર્યા બાદ અમે નામદાર Gujarat હાઈકોર્ટમાં બે હજાર સોળમાં મે મહિનામાં અમે એક જનહિત યાચિકા પણ દાખલ કરેલી છે. અમે જે તે વખતે કહ્યું હતું કે આ વિશ્વામિત્રી નદી પરનું અઘોરાનું દબાણ એક દિવસ Vadodara ને ડૂબાડશે, એ આજે સાચું પડેલું છે ને આ માટે નામદાર હાઈકોર્ટ જે પણ નિર્ણય લેવાની હશે એ લેશે, પણ શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓને આજે જો જાગ્યા હોય ને અમે ફરી બતાવવા માંગીએ છીએ તો આ સભામાં નિર્ણય લઈ ને આ દિવાલ દૂર કરાવો.
હા શૈલેષભાઈ, મને ખ્યાલ છે ત્યાં સુધી કે કલેક્ટરે પણ આ બાબતે ધ્યાન દોર્યું હતું મ્યુનિસિપલ કમિશનરને, એવો પણ એક લેટર હતો.
કલેક્ટર સાહેબ જે તે વખતે અવંતિકા સિંહ મેડમ હતા અને મેડમને અમે રજૂઆતો કરેલી તો એમણે આ બાબતમાં વિશ્વામિત્રી નદી પરના દબાણની બાબતો બધી મ્યુનિસિપલ કમિશનરના હસ્તક હોય એમણે પણ જણાવેલું હતું. પણ એચ એસ પટેલ, હીરાભાઈ સોમાભાઈ પટેલ જે આ દિવાલ બાંધવાના મૂળ સર્જક છે, એમણે જ બચાવીને આ મોટી કરેલો વાઘ છે, તો એમને કશું કાર્યવાહી ના કરીને અમને પરભારે જાણ કરવાની એ પણ નહીં કર્યું. જ્યારે અવંતિકા સિંહ સાહેબે તો એની તપાસ પણ આપેલી હતી, એના મેપ પણ બનાવેલા હતા અને અધિકૃત મેપ સરકારના સિક્કાવાળા મેપમાં આ દિવાલ એની જમીનથી બહાર નદીમાં બનાવેલી છે એ પણ અમને સર્ટિફાઈડ કોપી આપેલી હતી.
ચોક્કસ, તો તમામ જે ધારાધોરણો નતા ત્યારબાદ પણ આજે દબાણો ઉભા થયા છે અને તેના જ કારણે Vadodara શહેરમાં માનવ સર્જિત પૂર આવ્યું છે તેવા આક્ષેપો અત્યારે થઈ રહ્યા છે. સંજયભાઈ આપણી સાથે. સંજયભાઈ, શું કહેવા માંગશો, જે રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, શું કહેશો?
આજે વિશ્વામિત્રી નદીના પટમાં જે દબાણો કરવામાં આવ્યા છે, અમારી એક જ માંગ છે કે એ તોડી અને Vadodara ને ભવિષ્યમાં પણ જે ભયાનક પૂરો આવશે, આ દબાણો કર્યા છે એનાથી એનાથી બચાવી લેવા માટેની અમારી માંગ છે.
ચોક્કસ, તો અત્યારે આજે માંગ છે તેને લઈને જ અત્યારે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે અને તમામ લોકો અત્યારે આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા આજે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે અને આ જે દબાણો છે તેને તાત્કાલિક અસરથી તોડવા જોઈએ, હટાવવા જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.